મારો એક મિત્ર મારી પાસે, મને કે મારે સંસ્કૃત શીખવા જવું છે. મેં ક્યાં જવું છે? સંસ્કૃત શીખવા જવું છે. મેં કહેલા ભાઈ તારે સંસ્કૃત શીખીનું છે? મને કહે એવું નથી દીકરા, તું સમજ કે સંસ્કૃતમાં ભાષા એટલા માટે શીખવી છે કે ન કરે નારાયણ, હું સ્વર્ગમાં ગયો હોઉં તો આ તો દેવોની ભાષા કહેવાય ને. મેં કીધું તો? એ કે મને સંસ્કૃત આવડતું હોય તો અમે લોકો અંદર અંદર ચર્ચા કરી શકીએ ને. મેં કીધું માની લે તું સ્વર્ગમાં ન ગયો તો મને કે ગુજરાતી છે. આને ક્યાં પૂગો તમે? આનંદ કરવાનો છે મારા વાલા. હા, 13,000 કિલોમીટર મેં કાપ્યા છે, તમારે ખાલી 150 કિલોમીટર કાપવાના. બે જાવ. અને પાછું ઈ જો ને ક્યાં ભેહું દોવાની છે, વાયદું કરવાનું, ખાહુ હારા રોટલા ટીપી દેવાના, તેવું કાંઈ છે નહીં. તો સાંજે બનાવી નાખો તો બપોર સુધી હાલે. મને તો એ વિચાર આવે. એટલે અમારે માસ્તર હારા હતા. માસ્તર એટલે માસ્તર, માં જેવું સ્તર એટલે માસ્તર. ટીચર નહોતા, મને માફ કરજો. તમે ગુજરાતી છો ને તો છોકરાઓને શીખવાડો કે આ તારા ટીચર નહીં, તારો ગુરુ છે, તારા જીવનનું ઘડતર કરવાવાળા ગુરુ છે. અને અમને તો જે બહરાટી બનાવી લેસન અમે લઈને ન જઈએ ને તો અમારા બાપને સાંભળીને મારો તારો બાપે આવો જ હતો. પણ હવે શું છે, પણ 40 વર્ષનું હવે હું લેવાને કરો, આ ભેગું કેમ કરો, નોખું કરો. અને હું વાત કરવી યાર, અત્યારે કોઈ પણ સ્વામી મેં માર્ક કર્યું, આવડા આવડા છોકરા બાજુમાં જ નીકળે ને કેટલી સુંદર મજાની સ્મેલ આવે, એમ થાય કે હાય હાય હાય, અને સ્પ્રે વાપર્યો છે. પણ આમાં કેવું કેવા ભાગશાળી કેવા. અમારી પાસે એ નહોતું, અમારી પાસે એક હાબુ હતો, ઓલ ઇન વન હાબુ. હાબુ ધોવો, આ ઓલા માથું ધોવાનો એ, કપડાં ધોવાનો એ, શરીર ધોવાનો એ. ડૉક્ટર હાબુ આવતો 2.5 રૂપિયાનો હાબુ, એટલે કપડામાં એ સુગંધ આવે ને શરીરમાં એ સુગંધ આવે. આ મેળા હેળે હું આનો તો જો તો શરીરે સોપડવાનું અલગ, ભૂંહવાનું અલગ, બધું અલગ અલગ. હું તો હજી જ વિચાર કરું છું, મેં કીધું અત્યારે આજની પેઢીઓને આપણે કેટલી સગવડતાઓ પૂરી પાડી, તમને ખબર? આ થયા જ હશો ને, તમને મોટા થયા હોય, ગામડે મોટા જ થયા છે ને. રવિવારથી રવિવાર હું નાવા જતો, હું વાતો કરો કે નવરા એટલે એમ નહીં, એમ નહીં, એમ સાંભળો પેલા, નવરાવા વાળું કોઈ નવરું નહોતું, નવરાવા વાળા કોઈ નવરા નહોતા. ટીંગા ટોળી કરીને ત્રણ ચાર નાયા હોય, અને જે ત્રણ ચાર નાયા હોય ને એ પાછા ચાર જેને નાઈ લીધું ને એ ચાર જણા પાછા બે જણા પકડવા જતા હોય, કોને નવરાવાના છે એને, એ શેઠે શેઠે આટા મારતા હોય.
કપડાં ધોઈ નાખ્યા હોય ને બાએ બિચારીએ તમને કોઈ એ હાબુ આવે, પત્રિકા હાવ પલચો હાબુ થઈ જાય એવી રીતે આમ આમ. છેલ્લો જેનો વારો આવે ને એને તકલીફ. શું કામ? કેમ કે કુંડી કુંડી હોય ને, શીપતરું હોય ને, એ હાબુ પડ્યો ને પતલો થઈ ગયો હોય એટલે આમ નખ મારી મારીની હાબુને બારો કાઢે અને ઓલો જે નો નાતો એને વાહામાં ત્રણ ચાર ધબા મારે અને એ આમ રોતો હોય અને બા અહીંયા માથું આમ કરીને જે વાહામાં તમને કોઈ વાહો કરતા હોય, એ વાહાનું એ વાહા કરતા હોય, નાવાનું ન રોતો હોય, ઓલા હાબુમાં ત્રણ ચાર કાંકરા સોટી ગયા હોય ને એનો રોતો હોય. પણ મારે નથી આવો. હા, હજી હું નથી નાવું કે. તમે વિચાર કરો, નાયા પછી બબેદી ભરોળા રહ્યા છે એમને. આ વાહા એમને મજબૂત નથી થયા, આ સહન કરીને સુધી પહોંચ્યા છે. કહેવાનો ભાવ, આને થોડુંક ક્યાંક તો બારું કાઢો યાર. હજી તો દાદા
બેટા ચિંટુ પડી છું બેટા, પપથી જોઈએ પાછું આવો, ડીડી બોલાવે, ચલો ડીડી બોલાવે.
ડેડો પાછો તમને કહો હે એ ઓરો રા ભલો કરે. 25 વર્ષ જૂના આલ્બમ જોવો ને તો આપણને એમ લાગે કે હાય હાય, એ લગ્નની કેસેટો એવી આવતી, કેસ્ટ્રોલનું ટીપણું હોય, રાજદાનનો કોથળો પાથરો હોય અને બ્લેક એન્ડ વ્હાઈટ ટીવી આવે. ઓલે જે વરાજાના લગ્નની કેસેટ હોય, આજુબાજુ વાળાની પછી જે બધા જોવા આવે, આખી રાત આમ આમ જોઈએ રાખે, આમ જો રસીલા તું કેવી લાગે છે, એ રંભા જો તો ખરી, આ કાંતામાં એ કેમ મોઢું સડાવ્યું છે? કે એને પોખવા નટ લઈ ગયા ને એટલે મોઢું સડાવ્યું છે, એવું બધું દેખાય એમાં. અને આ હવે તો આલ્બમ જોઈને તો નકરા વર બધું જ હોય, બીજો તો કોઈ દેખાતો જ નથી. પેલા પણ એક સાત્વિકતા શું હતી ખબર? માફ કરજો મને, કે 33 કોટી દેવતાઓને બ્રહ્મદેવ યાદ કરીને અગ્નિ પ્રગટ કરે, એની સાક્ષીએ, કુટુંબની સાક્ષીએ, સગાવાલાની સાક્ષીએ એ વરવધુનો જ્યારે મેલાપ કરતા હોય ત્યારે ભૂદેવો બ્રહ્મદેવો સુંદર મજાના વૈદિક મંત્રોચ્ચાર કરતા હોય. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાય શ્રુતેયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. ઓમ સ્વસ્તિ ન ઇન્દ્રઃ વ્રજ સ્વાહા, સ્વસ્તિ ન પૂખા વિશ્વવેદાઃ, સ્વસ્તિ નાક્ષો યરિષ્ટનેમિ, સ્વસ્તિ નો બૃહસ્પતિ દીર્ઘાતો મંડપ મધ્યે કન્યા ભદ્રાવો સાવધાન.
પણ ન હોય તો પાછું આપો. હતું આવું વૈદિક મંત્રોચ્ચાર હતા. મારો કહેવાનો મૂળ કેન્દ્ર બિંદુ એ છે કે મંડપ મધ્યે કન્યા પધરાવો સાવધાન, એટલે એ બેનને એનો ભાઈ હાથ પકડીને મર્યાદાપૂર્વક ઘૂંઘટો તાણીને અને મંડપમાં બેસાડે. સગાવાલા બધું જોતા હોય. આઈ એમ સોરી, મને માફ કરજો કે ત્યાં મર્યાદાનું પાલન થતું, સનાતન સંસ્કૃતિનું પાલન થતું હતું. આદિ અનાદિથી દીધેલા મારા તમારા મા બાપે દીધેલા સંસ્કારોનું ત્યાં પાલન થતું હતું. ત્યાં સારું લગાડવાની વાત નહોતી. અને અત્યારે તો માફ કરજો, લાઈવમાં જોવો છો એને કહી દઉં, તમે બેઠા છો તો તમને કહું, વૈદિક આ સંતોએ આપેલા આપણને વૈદિક મંત્રોચ્ચારથી એનું પાલન કરો. અહીંયા તો હજી મેં જોયેલું છે એટલે હું કહી શકું કે અહીંયા હજી ભૂદેવો ઓમ વિઘ્નેશ્વર આવરદા સુપ્રિયા લંબોદરા એટલું બોલતા હતા કે ઉભા રહ્યો, કન્યાની એન્ટ્રી થાય તો કન્યાની કન્યા આમ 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 કરી આવતી આમ આમ. તમારો રામ ભલું કરે. હવે આના આમાં કેમ આમાં હું આદરવું આને? ખોટું હોય તો પાછું આપો. કોઈ પણ બાપ દીકરીને પ્રેમ કરતો હોય પણ બાપને એક વખત તો થોડુંક કહેવું પડે, બેટા આ ન થવું જોઈએ. આદિ અનાદિની સંસ્કૃતિ, ભારતીય સંસ્કૃતિ આજે આપણે આ વાવશું તો આ ઉગશે કેવું? આજની કુટેવ ત્રીજી પેઢીએ સંસ્કાર ન થઈ જાય એનું ધ્યાન રાખવાનું. મહુવામાં બોલ્યો તું, આજની કુટેવ ત્રીજી પેઢીએ સંસ્કાર ન થાય એનું ધ્યાન શું રાખવાનું? દાખલા તરીકેની વાત કરું, મેં વાત કરી હતી ને કે આપણા બાપને કોઈને ખબર નહોતી કે જન્મ તારીખ ક્યારે. આ તો સહજ છે કે આ બધા ફિલ્મ સ્ટારો આવ્યા તે પછીનો થોડોક બગાડ નીકળ્યો. સારું છે સંતો, અમે તમારા સાનિધ્યમાં રહી જ નકર અમે કળતરું જ થઈ ગયા. આ તો હું જાહેરમાં કહું, શું કામ જાહેરમાં કહી દે ભાઈ, કેમ કે દુનિયાનો નિયમ છે, તમે સુધરી જાઓ ને પછી તમારા જૂના કાંડ બારા કાઢે. એને કઈ કરી દેવું સારું, હું ત્રાસકો ન લાગે, અરે અરે એવું ન થાય. એક બેન છે ને હોનીની દુકાને ગયા, મને અરર વાત આવી ને એટલે હોનીને પૂછ્યું કે હે ભાઈ, આ રિંગનો શું ભાવ છે? કે 50,000ની. અરર અરર, બે વખત અરર. થોડાક આગળ આવેલા, હે ભાઈ આ હારનો શું ભાવ છે? તો દુકાનવાળે કીધું 8 વાર અરર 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 થાય આવું એમ. મને કોર્ટમાં એક સોરને પૂછ્યું જજ સાહેબે કે એકને એક દુકાન તે 4 વાર તોડી, શું કામે તોડી? તો ઓલો સાહેબ 4 વાર નથી તોડી, એક જ વાર તોડી. તો 3 વાર હું કામ તોડી? સાહેબ એ હાડીની દુકાન હતી ને તો હું અડધા હાડી લઈ આવ્યો હતો, તો મારી ઘરવાળી મને કે આવી હું લે, કલર બદલાવતા આવો.
તો ત્રણ તો મેં એટલે ધોઈ હતી, કલર બદલાવા ધોઈ હતી. એ મારો રામ ભલું કરે. હમણાં એક જગ્યાએ કથા આવી છે ને, તો કથા હતી, એટલે એની વાઈફે એના હસબન્ડને કીધું, ધણીને, કે બાજુમાં બધા 4-5 બેનપણીઓ જાય છે, તું કથા સાંભળવા જાઓ. ઓલો કોઈ દી ના પાડે, લગભગ ના ન પાડે. એ તમે હો કે હું જાઓ, ઘડીક જાઓ, મારો રામ ભલું કરે. અને કથા તમને કહું, ગયા એટલે સાંજે આવ્યા કે તું કથા સાંભળવા ગઈ હતી, કેવું હતું? અરે બાપા, બોટાદની તો વાત ન થાય, એટલું માણા માણા માણા, હૈયે હૈયું દળાય કે નહીં, વાત જવા દ્યો. કથા સાંભળી કે નહીં? પછી એ તો સાંભળો જ કરો ને, સગડોળ ને છોકરાઓને તમને કહું જ્યાં અહીંયા નકરું ખાવાનું અને પ્રસાદીની તો વાત જ નહોતી. અરે માણા માણા માણા. કથા સાંભળી કે નહીં? પણ આટલું માણા હોય એમાં કથા સાંભળાય? બોલો, આનું શું કરો, મારો રામ ભલું કરે. આનો કેમ ઉદ્ધાર કરવા જવાનો આપણે? અને મેં કથા સાંભળવા ગયો તો અહીંયા વ્યાસપીઠ ઉપરથી બોલતા, ભગવાન પરમેશ્વર વ્યક્તિ વિચારણે પ્રારબ્ધમ કર્મ ભુજ માનસમ કથમ ભવતી. હે પ્રભુ, આ કથા વાર્તાનો જે કોઈ લાભ લેશે મિત્રો, એનો સ્વર્ગમાં વાસ થશે. કોને કોને જાવું છે સ્વર્ગમાં? તો બધા આંગળા ઓછા કર્યા. બે જણા મારી પાસે ખબર નહીં એવડિયું પીધેલ મોઢા કરીને, તમને શું વાંધો? મને કે અમે આ ગામના જમાયું છે, આ બધા અહીંથી જાય એટલે સ્વર્ગ જ છે. આને અહીંથી મોકલો ને આવ્યા તા કથા સાંભળવાની, શું જોવા બેહાયરા? આ પિતૃઓનો મોક્ષ એનો છે કે અમારા પિતૃઓનો મોક્ષ છે ભાઈ, અમારે લતા મારવાના, તમારો વ્યવહાર ટૂંકમાં અમે આ કરી ભાઈ. કેવું મારું રામ ભલું કરે. કે હું કોઈ ડ્રિંકની વાત નથી કરતો, કેમ કે એક જોક્સ યાદ આવે છે. સ્વામી આજે એક મસ્ત જોક્સ કર્યો હતો. એમાં અમારે એક સુરતમાં એક ઓલા કચરાના ડબ્બા નથી આવતા મોટા મોટા, એની એક થળિયામાં બાજુમાં, મતલબ થળિયું એટલે મીન્સ બાજુમાં એમ ઓથમાં હૂતોલો. અને રાત્રે 2 વાગે સાહેબની ગાડી આવી તો ભાળી ગયા. એટલે ઓલો હૂતો હોય છે ને તેને ઓલો દંડો હોય ને એમ કે ઓય ઓય, અહીં કેમ હૂતો? હે, અહીંયા કેમ હૂતો છો? હૂતો નહોતો તો હુવાઈ ગયું. કેમ હુવાઈ ગયું? થોડુંક વધારે લેવાઈ ગયું. એવું લેવાય? નથી ખબર પડતી કેટલું લેવું એમ? એમ હું રોજ માપ મારો, પણ આ ઢાંકણું રેડ્યું નહીં.
હવે બધું એસ્ટિમેટ વીખી નાખ્યું. મને બીક હતી ચૂંટણીમાં છે ને ચેકિંગ થાય ને, તો મને એમ થયું કે આગળ લઈ જાઉં, પણ નહીં પછી હું આગળ લઈ જાઉં અને એક બમ્પ આવ્યો, એક્ટિવા હતી મારી પાસે.
કેટલું એને રિયાલિટી લાગે છે કે હા
એક્ટિવાની આગળ મૂક્યું હતું, બમ્પ આવે નહીં ફૂટી ગયો તો.
હા તો શું કર્યું?
પછી મેં સીટ નીચે નાખ્યું, તોય બીક લાગી. નહીં પોલીસવાળા સાહેબ લઈ જાય તો તોય તો થાય. પછી મેં કીધું થોડું થોડું ઘર આવે ને એમાં ઢાંકણું નહોતું સાહેબ.
તો કે પણ અહીંયા શું હોય, મચ્છર નો કવડે?
હવે હું પી ગયો અને મચ્છર કવડે મને ન ખબર હોય, ત્યાં તો હું સુઈ ગયો હતો.
પણ એ કે આ મચ્છર કવડે?
ના ના, સાંભળો, હું કહેવા માગું.
સાહેબને મળ્યો સલાહ દેવા.
હું એ કે હું પી ગયો પછી સુઈ ગયો, પછી મચ્છર કરડ્યા,
તો કે હા. તો કે હા, તો મને ન ખબર હોય. પછી
પછી હું રહી ગયો તો મચ્છર પી ગયા હતા.
એ વરો રામ ભલું કરે. આનંદ ગમે ત્યાંથી મજા. અમે ગાંડીગીરમાં જતા હતા, you know, હવે નીકળી જશો પછી ત્યાંથી પાછા વ્યા જવું, અહીં નહીં આવે. ગાંડીગીરમાં ગયા ને એટલે મને કે you know Hitesh, આપણે ગાંડીગીરમાં જાવ છે ને. ગાંડીગીરમાં ગયા ને વળી 5 કિલોમીટર ગયા હશે ને, એટલે અંદર ગયા ને એટલે 5 કિલોમીટર એટલે મને કે you know stop look is this, તાણીથી જોકે કીધું you know stop is stop look is this you know. મેં હું છે ધીમે ધીમે હો, આ બાપુજીની ઓસરી નથી, બાને હાથ પાડો બા નીકળે. આ ડાલા મતાના ઘર છે ડોહો તારો. હું તો ધીમે બોલ, હવે ડાલા મતા નીકળે. આ બુકડો થઈ જવું સંપલા પડે ગામ ગોતતું રહી જાય. ધીમે બોલ, stop look is this you know. હું માણે કે તમારા ગુજરાત સ્ટેટની બફેલો કેટલી ડિસિપ્લિન વાળી છે, કે તમારા એની ભેહું કેવી સમજણી એમ. મેં કાં you know કેવા સુંદર મજાના લાઈનમાં પોદળા ખરેલા છે. મેં લાઈનમાં પોદળા નથી કર્યા, બાએ હવારમાં વહેલા ઉઠીને છાણા થાપ્યા. Oh my God, oh my God, છાણા. મેં કીધું આ છાણા, oh wow, what is this છાણા? મેં છાણા એટલે આ રવિવાર છાણા થાપો, આવતા રવિવાર હુકાઈ જાય ને સોમવારે સુલામાં જાય. સુલો એવો ચીમણી સુલો હળગાવો આયા, ધોળો આયા નીકળે. પોઈન્ટ. જેવું માવડિયુંને હળગાવતા આવડે ને એવું હજી સુધી પુરુષને હળગાવતા ન આવડ્યું. આપણે હળગાય ને તો એટલામાં ને એટલામાં ધુવાડા નીકળે ભાઈ. અને એ જે હળગાવે ને 5 5 10 10 ઘેરે ધુવાડા નીકળે. અને એ હળગી ગયું હોય ને, હળગી ગયા પછી ઠરે તો ઠરે, નો ગેરંટી. છૂટું થાય ત્યાં સુધી લડી લે.
મને કે તો પછી સુલો એવો શીમણી સુલા, આમ બા તમને કહું તાવડીના ધારા ધારના રોટલા તમને કહું ગાડાના ટાયર જેવો રોટલો કરી દે, આમ પોપડી ઊંચી કરો હવા હવા માખણ હલવાઈ જાય. બપોરે ખાધેલું હોય ને તો હાજે ઓડકાર આવે. હું કામ? બાના હાથનો રોટલો હતો ને. આ તમારી હિરોઈનું શીખવાડે ને હીરો શીખવાડે લાવ કે તમારા છોકરાને તમારે કેમ મોટા કરવાના. આપણી બાએ આ ભૂખું ઉઘીડ્યું ક્યાંથી? એડવર્ટાઈઝ આવ્યું ત્યાંથી જ ઉઘડ્યું ને. આ બોર્નવિટાવાળા કોમ્પ્લેન બોયવાળા શોખું કે દૂધ કી શક્તિ બઢાય, એને ખબર પડી ગઈ દૂધમાં કોઈ હવાદ જ નથી આવતો. હું કામ પીલવાના મશીન આવી ગયા. એટલે હવાદ વગરનું દૂધ લાવો, એનો ગ્લાસ ભરો, 500 ગ્રામ બોર્નવિટા લાવો, 2 ચમચી બોર્નવિટા દૂધના ગ્લાસમાં ઓલો હવાદ વગરનું એમાં નાખો, હલબલાઈ નાખો. એ દૂધનો ગ્લાસ તમે તમારા છોકરાને પાવ, તમારા છોકરા ન્યા ન્યા રહે, બોર્નવિટાવાળાના મોટા થાય. આ સમજાય ને વંદન. રળો તમે છો ને કોકના છોકરા હું કામ મોટા કરો, તમારા છોકરા મોટા કરો ને ભાઈ. હની તાવડીને ધારો ધારનો રોટલો ખાઈ ગયો ને એને હાંજ સુધી ભૂખ ન લાગતી. મને કીધું આપણી માવડી વહેલા ઉઠીને શું કામ છાણા થાપે તો 10 વાગે પણ છાણા થાપી શકે હિતેશ. મેં નહીં, 5 વાગે જાગવું પડે. વાય? મેં વાય કાંઈ નહીં, 10 વાગે પોતળા સોરાઈ જાય, બજારો થઈ જાય શોખી. આ તો હવે આ બધી સુવિધા લાવવાનું હેરાન થયા છે. નકર 4-4 મહિનાના સોમા કાઢી દઈને કે બાએ કોઈ દી એવું ન કીધું કે આજ બળતણ પલ્લી ગયા છાણા પલ્લી ગયા આજ રોટલા નહીં ઘડે, એવું જિંદગીમાં દાખલો નથી બન્યો. ને અત્યારે એક ખાલી ગેસ થઈ ગયો તો કે તાર પપ્પાને કહે છે ને થોડા ખમણ ખાઈ લે, ગેસનો બાટલો છે. હું તો માસીને ઘરે જાઉં છું ને. હા, માસીને ઘરે જ જા ને, અહીંયા બીજું જાય હું. ને એ કેવું જો, જે માં 30-30 40-40ના ટોળાને ખવડાવી શકતી હતી એ માને આજે 2 જણા નથી હાંસવી શકતા. પાછું કેવું સ્વામી, આ પાલો હોય ખાલી આટલો પાલો, આ પાલોમાં હાથ હાથ છોકરા મોટા કે અહીંયા તો મહેમાન આવે હેડ કરીને જોઈએ તા આશ મારા રામ ભલું કરે, સામાન દીકરો રમવા મળો. છી ગંદુ નહીં નહીં, આ પાલોમાં જ 7 જણા મોટા મોટા થયા હતા. આ પાલોની તાકાત જુઓ કે કોઈને તમે ધૂંબો મારીને વી આવ્યો ને 3 જણા વાહે થયા હોય અને પછી તો 4 જણા વાહે છે, થોડું ઊભું રહેવાય. એ ડેલીને ખાનામાં જ જાય. નો રેસ્ક્યુ નો, આપણે સવાર કામે જવું હોય 8 વાગ્યાથી 8 વાગે કામે જવાનું, કોઈ પણ બાદ બાબત વાળું નહીં. બાના ખોળામાં ગરી જઈને બાના હાડલામાં હાડલો ઓઢી લઈને હાડલાની હોહરવું દેખાતું હતું. 3 જણા ડેલી ઊભા હોય, પણ ખાલી એક ફિલિંગ આવતી હતી હો કે મેં મારી માનો હાડલો ઓઢી લીધો છે, કોઈના બાપની તેવડ નથી કે મારો વાળ વાંકો કરી શકે. આ હાડલામાં એટલી તાકાત હતી. એ હાડલા ક્યાં? નકરા પેન્ટના, જીન્સના પેન્ટના સંશોધન પુરુષો માટે થયા, છતાંય બે આ પહેરો વાંધો નહીં,
हम भी पुरुष के आगे बढ़ेंगे। टी शर्ट हम भी पुरुष के समावड़ी होंगे।
આપે પહેરો પહેરો પહેરો. પણ પરંપરાનો એક જૂનો લેંઘો હતો મારા બાપ દાદાનો, એનો પ્લાઝો કરી નાખ્યો.
માર્ક કરો, આપણા બધાય કપડાં બેનો પહેરતા હોય, કોક દીક આપણે ટ્રાય કરવી એકવાર માર્કેટમાં જઈને, ન થાય. શક્તિ શક્તિ છો તમે, સમજો આખી વાત. પછી મેં આમ 5 કિલોમીટર વળી આમ ગાંડી ગીરમાં ગયા, મને કે સ્ટોપ લુક સ્ટેશન હિટસ. મેં શું છે? મને કે this orange stone, આ કેસરી કલરનો પથ્થર છે. મેં નહીં, આ ખમીરવંતી ધરતીના સુરવીરોના પાળિયા છે કે જેણે માથા પાડીને ધડ લડાવીને આ સંસ્કૃતિને બચાવી છે, સનાતન સંસ્કૃતિને બચાવી. અને કાયમિકને માટે આજના યુવાનોને કહો, તમારા 5 મિત્રો હોય એને કહી દેજો કે 1500 વર્ષ પહેલાં જેણે માથા પાડીને ધડ લડાવ્યા એની ચેતના ક્યાંય દુઃખી ન થઈ ને એનું મારે ને તમારે ધ્યાન રાખવાનું છે. કે આજની કુટેવ ત્રીજી પેઢીએ સંસ્કાર ના થાય એનું ધ્યાન રાખવાનું. હવે આ બધું ન હોય, આ બધું શું છે? આ બધું દેખાવનું છે. લે હા ઠેક, તને મોટું કરી દીધું એટલે જ ને, મવડી નાખ્યું તો શું ફેર પડે આમાં? હે, 1.5 મહિનાનું ટેટું હોત ને મવડી નાખ્યું હોત શું ફેર પડવાનો હતો? આ તો આપણને એમ થાય કે આ સનાતન સંસ્કૃતિના ટેકા થાય, તો એને બદલે ટેકા ખેંચવા વાળા આવ્યા દાદા. અને આ પછી હમણાં તો દાદા જ નીકળ્યા, ખબર નહીં ક્યાંથી આવે આ ટેકા. વળી પાછા મેં કીધું આ સનાતન સંસ્કૃતિના પાળિયા છે. મને કે ઓ ઠીક છે. એટલે વળી પાછા વાડીએ ગયા. વાડીએ મેં ટૂંકો જોક કરું, તમને મને બધાને ખબર, સગનભાઈ ખેતર આવી, મગનભાઈ ખેતર, વચમાં શેઠો, શેઢાની શેઢે આવડી દડી, ખાંભો, ખૂટો, ખીતી, બધી અલગ અલગ બોલાય. આવીને મને કે સ્ટોપ લોકે સ્ટેશન હિટાઈશ. હું મને કે this is white પાળિયા, તમારા અંઠાળામાં પાળિયા થઈ ગયા છે. મેં નહીં ભાઈ, પાળિયા નથી, આ દડી કહેવાય. What is this દડી? મેં દડી એટલે 15 દિવસની હેલી થઈ હોય ને બારી મેં ખાંગા થયા હોય, બે ભાઈઓના ખેતરની વસાડે એમ કહેવાય કે શેઢા તોડી નાખ્યા હોય તો એ આ દડી બોલે. વાવ, that is speaking. મેં કીધું આ દડી બોલે. કઈ રીતે બોલે દડી? ઈશારા કરે. કઈ રીતે? સગનભાઈ અહીંથી આ હેત તમારી છે, મગનભાઈ આ હેત તમારી છે. વાવ, વેરી નાઇસ, આવું બોલે. મેં કીધું હા, પાળા વિખાઈ ગયા તે દડી બોલે. સગનભાઈ અહીંથી હેત તમારી થાય. વળે નાઇસ, તો યુ મારે આને મેલબોર્ન લઈ જાવી છે, અમારે ખા લઈ જાવી છે, મ્યુઝિયમમાં મોકવી છે. મેં અહીંથી કહેવાય નહીં. શું કામ ના કહેવાય? મેં કીધું અહીંથી કહે તો 4-5 પાળિયા અહીંયા થાય. આ નો કરાય, આ નો કરાય. એટલે આજનો આનંદ આ ખૂબ.